S M C નો સપાટો. વડોદરામાં કપૂરાઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં S M Cના પ્રતિબંધમાં દરોડામાં એકાવન લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત, ચાર આરોપીઓ વોન્ટેડ. કપૂરાઈ પોલીસ સ્ટેશન દ્વારા આ મામલે વધુ તપાસ ચાલુ છે. વોન્ટેડ આરોપીઓની શોધખોળ માટે પોલીસે ટીમો ગોઠવી છે અને આ ગેરકાયદેસર દારૂની હેરાફેરીના નેટવર્કને ખુલ્લું પાડવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમણ. જુઓ સમાચાર વિસ્તારથી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.